ગુજરાતીઓ માટે માઠા સમાચાર છે. જી હા, ઓક્ટોબર મહિનો પૂરો થવા આવ્યો છે ને હવે આગામી 5 દિવસ ગુજરાતવાસીઓ માટે ભારે સાબિત થવાના છે, કારણ કે ફરી એક વખત વરસાદી સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને તે સમગ્ર ગુજરાતને ગમરોળે તેવી સ્થિતિ છે. આગામી 24 તારીખથી આ પરિસ્થિતિ સર્જાવાની છે. વિંડીના માધ્યમથી સમગ્ર સ્થિતિને આપણે સમજવાનો પ્રયાસ કરીએ તો અત્યારે જે 24 તારીખ, આજે 23 છે અને આવતીકાલે જે આ વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે અને આ વરસાદી સિસ્ટમ સક્રિય થઈને ગુજરાતને ગમરોળવા માટે આગળ વધતી દેખાઈ રહી છે. 24 તારીખ જેમ જેમ પસાર થશે તેમ તેમ જે વરસાદી સિસ્ટમ છે એ પણ ગુજરાત બાજુ આવી રહી છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને 24 તારીખ આજુબાજુ જે વરસાદી સિસ્ટમ છે તે પ્રવેશી જશે અને ધીરે ધીરે દક્ષિણ ગુજરાતમાં પોતાનો કહેર વર્તાવે તેવી સંભાવના વિંડીના માધ્યમથી હાલ દેખાઈ રહી છે. ત્યાર પછી 25 તારીખની વાત કરીએ તો 25 તારીખે દક્ષિણ ગુજરાત અને સાથોસાથ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા પર પણ વરસાદી સિસ્ટમનું એટલે કે વરસાદનું જોર જોવા મળશે. મધ્યમથી ભારે વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. આ વિંડીના જે દ્રશ્યો છે એના માધ્યમથી વિંડીની જે સંભાવના છે.